ભરૂચમાં 44 વર્ષ પછી મોરારી બાપુની રામકથા કબીરવડની છત્ર છાયામાં મંગલેશ્વર ખાતે યોજાશે. મંગલેશ્વર ખાતે બહુજન સુખાય બહુજન હિતાયના લક્ષ્ય સાથે રામકથા યોજાશે. આ કથાની માહિતી આપવા માટે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કબીર સંપ્રદાયના પૂજ્ય મહામંડલેશ્વર શિવરામગીરી બાપુજી, મોરબી કબીરધામ, જેઓ આ સમગ્ર કથા સંચાલન કરી રહ્યા છે. તેઓએ જણાવ્યું હતું કે આગામી 4 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી પવિત્ર સલીલામાં નર્મદાના કિનારે કબીરવડની છત્ર છાયામાં મંગલેશ્વર ખાતે પૂજ્ય મોરારી બાપુની રામકથા યોજાશે. 4 જાન્યુઆરીએ બપોરે 2 વાગ્યાથી પોથી યાત્રા મંગલેશ્વર કબીરધામથી નીકળી કથા મંડપ સુધી પહોંચશે. તારીખ 5 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી દરરોજ સવારે 9થી બપોરના 1:30 કલાક સુધી રામકથા અને ત્યારબાદ મહાપ્રસાદ યોજાશે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે કબીરવડ મુકામે નર્મદા નદીના કિનારે પાવન તીર્થ ભૂમિમાં સદગુરુ કબીર સાહેબ 600 વર્ષ પહેલા આ ભૂમિમાં પધારીને તત્વ અને જીવાને સર ઉપદેશથી તેમની ચેતનાઓને જગાડી પાવન ચેતનાની સ્મૃતિમાં કબીરવડનું પ્રાગટ્ય ટાટમાં અને જીવાના કર્મકલમો દ્વારા સાહેબની સ્મૃતિને લઈને આજે પણ વિશ્વના પ્રતીક રૂપે દ્રશ્યમાન છે. એવા પાવન તીર્થધામમાં પૂજ્ય મોરારી બાપુની રામકથા 4 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી સુધી યોજાશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે 117 દેશમાં કથાનું લાઈવ પ્રસારણ કરવામાં આવશે અને 30 એકર જમીનમાં કથા મંડપ તૈયાર કરવામાં આવ્યો છે. આ કથા મંડપમાં 30થી 40 હજાર લોકો સભા મંડપમાં કથા સાંભળી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ ઉપરાંત દરરોજ 50,000 માણસનું ભોજન મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જો કોઈ રાત્રે પણ ભોજન અહીં સાંજે ભોજન પ્રસાદી લેવા આવવું હોય તો તેના માટે પણ વ્યવસ્થાઓ કરવામાં આવી છે તથા સભા મંડપ અને આસપાસના વિસ્તારમાં 5000 માણસોની રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને ભરૂચ કે આસપાસ ગામડાઓમાંથી કે કોઈ કે કથા સાંભળવા આવવું હોય તે માટે ભરૂચ ગુજરાત એસટી બસ દ્વારા 10 બસ ફાળવવામાં આવી છે, જે બસ ભરૂચ સિટી સેન્ટરથી ઉપડી મંગલેશ્વર કથા મંડપ સુધી દરરોજ સવારે 7 વાગ્યાથી લઈને કથા બાદ તેઓને પરત છોડશે. તેમાં આખો દિવસ બસ ફરતી રહેશે અને આ ઉપરાંત તેઓ દ્વારા વધુ 5 બસ પણ ફાળવવામાં આવી છે, જે 5 બસ જેઓના પરિવારજનો તથા અન્ય દેશમાંથી કથા માટે પધારનાર છે તેઓ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ મંગલેશ્વર ખાતે ન્યૂ કબીરધામ બનાવવામાં આવ્યું છે, તેમનું પણ લોકાર્પણ પૂજ્ય મોરારી બાપુના વરદ હસ્તે કરવામાં આવશે અને આ જ કબીરધામમાં બાપુની પણ રોકાવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તથા કથાના મનોરથી નરેશભાઈ પટેલ કે જેઓ અમેરિકાથી પધાર્યા છે અને તેઓ વડોદરાના વતની છે, જેઓએ આ કથાનો સંપૂર્ણ ખર્ચ ઉઠાવ્યો છે. જેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમના પરિવાર દ્વારા આ 10મી કથાનું આયોજન કરવામાં આવ્યું છે તથા અવારનવાર તેઓ આવા સુંદર કાર્ય કરતા રહે અને નરેશભાઈ ખેડૂત પરિવારના સંતાન હોવાથી તેઓના માતા પિતા પર નર્મદા પરિક્રમા વાસીઓને ખૂબ જ સેવા કરતા અને આજે પણ તેઓ સતત સેવા કરતા જ રહ્યા છે. તેઓ અહીં સતત મહેનત કરી છે અને આજે માં નર્મદા અને પરિક્રમાવાસીઓની કૃપાથી તેઓ દ્વારા આ સુંદર કાર્ય કરવાની તેઓને સતત પ્રેરણા મળતી જ રહેતી હોય છે તેમ તેઓએ જણાવ્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે ભરૂચ અને આસપાસના ગામડાના લોકો વધુમાં વધુ આ કથાનો લાભ લે તેવું કવિ સંપ્રદાયના સંતો મહંતો અને નરેશભાઈ પટેલે સૌ લોકોને કથામાં કથા સાંભળવા અને મહાપ્રસાદીનો લાભ લેવા સહદેવથી આમંત્રિત કરી રહ્યા છે.
બોલો. સદગુરુ ભગવાન કી, રામકૃષ્ણ ભગવાન કી, સનાતન ધર્મ કી,
નર્મદા
મૈયા કી. આ નર્મદા તટ ઉપર અને આ ભરૂચ વિસ્તારમાં 45 વર્ષ પહેલાં પૂજ્ય બાપુની કથા 45 વર્ષ પહેલાં થઈ હતી. આજે પાછું આ વર્તમાન કાળમાં મંગલેશ્વર ગામની ભૂમિમાં કબીર સાહેબની કબીરવડની છત્રછાયા નીચે આપ સૌના પ્રેમ ભાવની વચ્ચે પાછા બાપુ પધારી રહ્યા છે. તારીખ 4/1ની સાંજના 2 વાગે પોથી યાત્રા નીકળશે. 4 વાગે બાપુનું ઉદ્બોધન થશે. ગુજરાતભરના સંતો મહંતો, જાગીરોના મહંત સાહેબો પધારશે. 4 વાગે કથાનો પ્રારંભ થશે. બીજે દિવસે સવારથી 10 વાગ્યાથી 1:30 વાગ્યા સુધીનો સમય રહેશે. પહેલો દિવસ છે એ જ 4થી 6 છે અને એમાં સંતોના કરકમલ દ્વારા દીપ પ્રજ્વાલન કરીને બાપુની રામકથાનો પ્રારંભ થશે. અહીંયા કરવાનો મૂળ હેતુ છે, સદગુરુ કબીર સાહેબ 700 વર્ષ પહેલાં આ સાહેબની સાધના સ્થલી છે, જે કબીરવડ તરીકે આ ભૂમિનું પ્રખ્યાત કબીરવડ તરીકે આપ સૌ જાણો છો. એટલે સદગુરુ કબીર સાહેબને વચ્ચે રાખીને આ રામકથાનું કહે કબીર કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો અન્ન દે. આમાં કોઈ બીજો હેતુ નથી, હેતુ એક જ છે કે સંતો અને પૂજ્ય બાપુ હેતુ વિના હેત કરવા આપ સૌના વિસ્તારમાં 9 દિવસ લઈ અને આ રામકથા લઈને પધારે છે. આપ સૌ સહર્ષ આમંત્રિત છો, નિમંત્રિત છો. 3 વખત પ્રસાદની વ્યવસ્થા છે અને સાહેબના સિદ્ધાંતે કહે કબીર કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો અન્ન દે. અને આ મોટો મહાયજ્ઞ કે જેમાં અન્નદાન દેવાનું છે અને બ્રહ્મદાન દેવાનું છે, એના મનોરથી અમેરિકાના આ નરેશભાઈ પટેલ જે મારી બાજુમાં ઊભા છે, એમને નિમિત્ત બનીને બાપુ આગળથી આ સેવા માગી છે. કથા તો મોરબી કબીરધામ ને યાને કે મને બાપુએ આ કથા આપી હતી, પણ આની સેવા મનોરથી તરીકે નિમિત્ત માત્ર જે આપણા નરેશભાઈ પટેલ અને આ જ વિસ્તારના છે. આ કાંઠે તમે ને હું છી, હામા કાંઠે સિસોદરા યાના વતની આ નરેશભાઈ પટેલ છે. આપ સૌ 9 દિવસ સુધી આ અખંડ મેળામાં, અખંડ અધ્યાત્મના આ એક દિવ્ય પ્રોગ્રામમાં આપ સૌ સહર્ષ નિમંત્રિત છો. અસ્તુ. જય સિયારામ સાહેબ.
આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ. નર્મદાને મારા પ્રણામ. હું એક છમકલા જેટલા ગામનો વતની, સિસોદરાનો વતની છું. હું અમેરિકામાં 55 વર્ષથી રહું છું. ભલે હું અમેરિકામાં રહેતો હોય પણ હૃદયથી અને આત્માથી હું અહીંયાથી જોડાયેલો છું અને મા નર્મદાના કાંઠે આ આયોજન થઈ રહ્યું છે એ માત્ર ને માત્ર મારા વડીલોના આશીર્વાદ, મારા મા બાપના આશીર્વાદ, સંતોના આશીર્વાદ અને આ પરકંબાવાસીઓ જે નર્મદામાં રહે એના કોઈકના આશીર્વાદથી મને આટલી સફળતા મળી છે અને આના સેવાનો લાભ મળ્યો છે. માત્ર ને માત્ર મારા સદગુરુ ભગવાને મને જાગૃત કર્યો. હું અમેરિકામાં હતો ત્યારે, અને આ પ્રેરણા એમની પહેલી કથા સાંભળી ત્યારથી મને આ પ્રેરણા થઈ કે જીવનમાં જો કંઈ કામ કરવા જેવું હોય તો કથા સાંભળો, કથા સંભળાવો અને કથા તમારું વ્યસન બની જાય. જેમાં એ માત્ર એક જ લાભ છે, એક જ હેતુ હોય છે, ભોજન અને ભજન. મારી દરેક કથામાં આ જ હેતુ હોય છે, આ સિવાય બીજો હેતુ નથી. આ કથા 117 દેશમાં લાઈવ ટેલિકાસ્ટ થશે. આ કથા 117 દેશમાં લાઈવ ટેલિકાસ્ટ થશે. સમયનો ડિફરન્સ હોય છે, પણ જે સમય ભારતમાં હોય છે એ સમય એ જ સમય એ દેશમાં હશે. તો આપ બધા આવ્યા, આ કથાની જાણ કરી. મારે અહીંના શાસનને એટલી જ રિક્વેસ્ટ કરવાની કે હું કેટલા એક પાંચેક વીકથી અહીંયા છું. નબીપુર ઉપર જે કામ કર્યું છે રોડનું અને આ ભરૂચથી અહીંયા મંગલેશ્વર રોડનું જે કામ કર્યું છે, એમાં કોઈ ફેર જ નથી લાગતો. એ જ ખાડા, એ જ એ જ એ જ એ જ એ જ બસ એ જ. મને તો એવું લાગે છે કે એ જનસેવા માટે, શાસક પણ એનું જનસેવા માટે અને જનહિતાય માટે જ કામ કરી રહ્યા છે. આ કથાનું કામ પણ જનસેવાનું છે અને જનહિતાયનું છે. તો આ અહીંની સરકાર, અહીંના ગવર્મેન્ટ જો આ થોડો રસ લઈને આ શ્રોતાઓને મદદરૂપ થઈ પડે તો આ રસ્તો જરા ભલે નવો રોડ ના કરે પણ ખાડા તો પૂરે, તો આ શ્રોતાઓને એનો લાભ થશે અને વધારે શ્રોતાઓ લાભ લઈ શકશે. એ જ મારી વિનંતી.
સુવિધામાં શું રાખેલું છે બસની સુવિધામાં તમે?
બસની સુવિધામાં ગુજરાત એસટી એ ઝાડેશ્વર ચોકડીથી અને સિટીથી 10 બસો મૂકી છે. એક સવારે 7 વાગ્યાથી શરૂ થશે અને ફરતી જ રહેશે અને બપોરના કથા પછી પણ 2 વાગ્યાથી એ બસો શરૂ થશે અને ફરતી જ રહેશે. સાંજે કોઈને પ્રસાદ લેવા આવવું હોય તો એમાં માટે બસ હશે. બીજી અમે અમારી પોતાની દેશ વિદેશથી જે શ્રોતા આવવાનો છે એના માટે 5 બસ પ્રાઇવેટ મૂકી છે. એ પણ 7 વાગ્યાથી શરૂ થશે અને આવતી રહેશે.
બસની સેવા નિઃશુલ્ક રહેશે? બસની સેવા નિઃશુલ્ક રહેશે?
આ બસની સેવા અમારી જે પ્રાઇવેટ બસ છે એમને નિઃશુલ્ક રહેશે. એસટીના જે રેટ હશે એ મને ખબર નથી.
એટલે એનું ટોકન છે એનું.
Bureau report, Janadesh news, Bharuch.